તળાજા મામલતદાર કચેરી ખાતે રેલી યોજી ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવાયું. Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈ મોટી સંખ્યામાં ખેડૂતો તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયા હતા. ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતોએ એકઠા થઈને રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર જે છે પાઠવ્યું હતું અને ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
એકસો અઢાર ગામના અમારા ખેડૂતો મામલતદાર સાહેબને દ્વારા સરકારમાં પહોંચે એના માટે આ અમારો પરિવાર આવ્યો છે. એકસો અઢાર ગામના ખેડૂતો આવ્યા છે. શું કામ આવ્યા છે કે અતિવૃષ્ટિ થઈ, કમોસમું માવઠું થયું છે અને પારાવાર નુકસાન થયું છે. વીસ વર્ષ આવું નથી થયું. કપાસ ઝીંડવામાં ઓલા ફૂલડામાં ઉગી ગયો છે, ખેતરમાં મગફળીના પાથરા ઉગી ગયા છે, કઠોળ અનાજના નો નાશ થયો છે. તો આવી સંકટ ઘડીમાં મજૂરી કરે એ ભાગ્યાનો ભાગ છે, એને પણ નુકસાન થયું. અરે જમીન નથી, માલધારી છે, એને ઘાસચારાનો નાશ થયો છે. તો ખરેખર આ સમયે ખેડૂતને સરકારની ફરજ છે અમારા ખેડૂતનો પ્રશ્ન સાંભળે અને એનો દેવા માફ કરે.
તમારી માંગણી શું છે સરકાર?
અમારી માંગણી એ છે કે અતિવૃષ્ટા વૃષ્ટિને કારણે કાંઈ રહ્યું નથી. હવે નવું વાવેતર કરવું છે, લોન ભરવી છે, કરે શું? અહીંથી આ મજબૂરી ખાતર મજબૂર થઈને સરકાર પાસે યાચના માગે છે કે તમારી ફરજમાં આવે છે, તમે કરો. અને આજ ખેડૂતો છે, એકસો છપ્પન સીટ એને જ આપી છે અને આજે એને જ જરૂર છે, તો તમે નહીં કરો તો કોણ કરશે?
આમ તો છે ને, હું તો ખેડૂતના દીકરા તરીકે આ મિલનની અંદર આવ્યો. મારું વ્યક્તિગત ખાતામાં એક રૂપિયો ન નાખે એની હું તમ તારે સો ટકા ગેરંટી આપું. હું મારી પોતાની ભીખ માગવા નથી આવ્યો, પણ મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું કહેવું છે કે જ્યારે જ્યારે હું ગમે ત્યાં ખૂણે ખોસરે કે ઓટલે બેઠો હોય તો આજ પચીસ વર્ષથી જે નરેન્દ્રભાઈને જે ચાહવાવાળા લોકો છે, ભારત દેશના જે નાગરિકો છે, એમનું કહેવું એવું થતું હતું કે આ દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારથી આવ્યા ત્યાંથી આપણે વરસાદ વધી ગયો. હું કહું સારી વાત છે, પહેલું તો ભગવાનને આપણે યશ દેવો જોવે, પણ છતાંય આપણા રાજા મહારાજાને જો યશ દઈએ તો સારી વાત છે. તો નરેન્દ્રભાઈને અત્યાર સુધી એવું થતું છે કે વાહ, મારા ભારત દેશના ભાઈઓ અને બહેનો, હું રાજકીય રીતે આવ્યા પછી મને કેવું એને આમ જહ દીધો. પણ તો જહમાંય જો એને ગૌરવ લાગતું હોય તો અબ અબ અબજહમાંય પણ એને ગૌરવથી એને કહેવું જોવે કે ભારત દેશના જો કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો મારે ઉકેલવા એટલે મારે ડાબા હાથનો ખેલ છે.